સમસ્ત પાંચ ગામ વડાલી સગર સમાજ દ્વારા ફાગ દેવતા ઇલોજી ભગવાનની સ્થાપના કરી ધૂળેટીના બીજા દિવસથી ચાર દિવસ સુધી ફાગ મહોત્સવ યોજવામાં આવે છે જોકે રાસ વાત આવે તો મહિલાઓ આગળ હોય પણ અહીંયા યુવાનો બાળકોને વડીલો ફાગ ઉત્સવ ના રાસ ના તાલે હોય ત્યાં મહિલાઓ માટે બેસીને આ ફાગ મહોત્સવ નિહાળવાનો હોય ભગીરથ રાજાના વંશજો ગણાતા સગર સમાજ દ્વારા પાંચસો વર્ષ જૂની પરંપરા પ્રમાણે આવનારું વર્ષ લોકો માટે સુખ સમૃદ્ધિ અને સુખકારી નીવડે તે માટે ફાગ મહોત્સવ ઉજવવામાં આવે છે જેમાં આ વર્ષે પણ ફાગ દેવતા એલોજજી ભગવાનની સ્થાપના કરી ધૂળેટીના બીજા દિવસથી ચાર દિવસ સુધી ઢોલ નગારાના તાલે સગર સમાજના પ્રમુખ હાથમાં તલવાર લઈ અનોખા દાંડિયા રાસની તાલે ફાગ મહોત્સવ રમવા શરૂ કરવામાં આવે છે જેમાં વડીલો યુવાનો નાના ભૂલકાઓ દ્વારા મોટી મોટી લાઈનો લગાડી ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે જ્યારે હોળી અને ધૂળેટીના મહોત્સવમાં લોકો પોતાના નવા ધંધા રોજગાર બંધ રાખી ઉત્સાહપૂર્વક ભાગ લે છે હોળી અને ધૂળેટીના પર્વની આજુબાજુના ગામડાનામાં લોકો પણ આતુરતાપૂર્વક રાહ જુએ છે ધૂળેટીના પર્વના દિવસથી ચાર દિવસ સુધી વડાલી સગરવાસમાં દાંડિયા રાસ જોવા માનવ મહેરામણ ઉમટી પડે છે આ સમગ્ર આયોજન સગર સમાજના પ્રમુખ અને આગેવાનો દ્વારા યોજવામાં આવે છે જોકે હાલ નવરાત્રી નથી તો આ દાંડિયા રાસ રમાય એ પણ કઈ રીતે જેમાં માત્ર પુરુષોમાં નાના નાના બાળકોથી યુવાનો તેમજ વડીલો જોશમાં રમે અને મહિલાઓ આ રમતા રમતા નિહાળે તો આનું પાછળ શું કહાની તે જાણીએ વડાલીના સગર સમાજ દ્વારા છેલ્લા કેટલાય વર્ષથી હોળીના તહેવારના બાદ ઇલોજી પર્વની ઉજવણી કરવામાં આવે છે ઇતિહાસ જોઈએ તો એક રૂપે જાણીએ પરંતુ હિમાચલ પ્રદેશમાં પ્રેમની ગાથા તરીકે લોકોમાં પ્રચલિત છે આ કથાના આધાર હોળીકા હોળિકા એમ લાચાર પ્રેમિકા તરીકે નજર આવે છે જેને પોતાના પ્રેમીને મળવા માટે અંતે મૃત્યુનો પણ સ્વીકાર કર્યો હિરણ્ય કશ્યપની બહેન હોળિકાના લગ્ન ઇલોજી સાથે પૂર્ણિમાના રોજ નક્કી થયા હતા આ બાજુ હિરણ્ય કશ્યપ પોતાના પુત્ર પ્રહલાદની ભક્તિથી પરેશાન હતો અંતે તેની મહત્વકાંક્ષા પણ સ્વીકાર કરી તેની સાથે કહાની સાથે સગર સમાજની ઇલોજી રમતા સગર બંધુઓનો વિશેષ અહેવાલ હિરણ્ય કશ્યપની બહેન હોળિકાના લગ્ન ઇલોજી સાથે પૂર્ણિમાના રોજ નક્કી થયા હતા આ બાજુ હિરણ્ય કશ્યપ પોતાના પુત્ર પ્રહલાદની ભક્તિથી પરેશાન ન હતો અંતે તેની મહત્વકાંક્ષાએ પુત્રની બલીનો પણ સ્વીકાર કરી લીધો બહેન હોડીકા સામે જ્યારે આ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો તો હોડીકાએ ના પાડી હતી પછી હિરણ્ય કશ્યપે તેના લગ્નમાં વિઘ્ન નાખવાનો પ્રયત્ન કર્યો હતો અંતે લાચાર થઈને ભાઈની વાત માની અને પ્રહલાદને લઈને અગ્નિમાં બેસવાનો નિર્ણય કર્યો તે અગ્નિદેવતાની ભક્ત હતી અને અગ્નિથી તેને કોઈ હાનિ ન હતી આ જ દિવસે હોડીકાના લગ્નની તિથિ પણ હતી આ બધી વાતથી અજાણ ઇલોજી વરઘોડો લઈને આવ્યા હતા અને હોડીકા પ્રહલાદને બાળવાના પ્રયત્નમાં ભસ્મ થઈ ગઈ જ્યારે ઇલોજી વરઘોડો લઈને પહોંચ્યા ત્યાં ત્યાં સુધીમાં હુડીકાનો દેહ બળીને ખાક થઈ ચૂક્યો હતો ઇલોજીયા બધું સહન ન કરી શક્યા અને તેમણે પણ હવનમાં કૂદીને પોતાનો દેહ ત્યજવાનો પ્રયત્ન કર્યો પરંતુ ત્યાં સુધીમાં આગ ઠરી ગઈ હતી પોતાનું માનસનું સંતુલન ગુમાવી ઇલોજી રાખ અને અર્ધ બળેલા લાકડાઓ લોકો પર ફેંકવા લાગ્યા બસ આ જ અવસ્થામાં તેમણે પોતાનું શેષ જીવન પસાર કર્યું હોડીકા ઇલોજીની આ પ્રેમગાથાને આજે પણ લોકો યાદ કરે છે સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ભગીરથ રાજાના વંશજોએ સંવત બારસો બત્રીસની સાલમાં ચાપાનેરનું પતન થતાં સંવત બારસો સત્યોતેરની સાલમાં વટપલ્લી નગરમાં આવીને વસવાટ કરેલ જે સગર રાજાના વંશજ જે ભગીરથ જેમને ગંગા અવતરણ કર્યું જેના વંશજો સગર સમાજ દ્વારા હોળીના પર્વ નિમિત્તે ફાગણ મહોત્સવ જે પાંચસો વર્ષ જૂની પરંપરા પ્રમાણે વડાલી સગર સમાજના ભાઈઓ દ્વારા દાન્ય ફાગ રમવામાં આવે છે જોકે આ જોવા માટે લોકો દૂર દૂરથી પણ આવતા હોય છે જોકે આ રાસ ફાગ મહોત્સવ મહિલાઓ માટે માત્ર બેસીને આનંદ લેવાનો હોય છે સ્ટોરી જીતેન્દ્ર સોલંકી સાબરકાંઠા Thank <laughs> you.